હેલો વિદ્યાર્થીઓ, અમદાવાદ જિલ્લા શિક્ષણ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આયોજિત મિશન સિદ્ધત્વ 2.0ના પરીક્ષા પર્વની ગુરુચાવીના આંકડાશાસ્ત્ર વિષયના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, આ વિડીયો લેક્ચરમાં હું સંજય ગજ્જર તમારું સ્વાગત કરું છું. અહીં આપણે આંકડાશાસ્ત્રના પાર્ટ 1ના યુનિટ 3 વિશે થોડી ચર્ચા કરીશું અને એમાં કઈ બાબતોનું તમારે પરીક્ષાના સંદર્ભમાં ધ્યાન રાખવું જોઈએ તેના વિશે વાત કરીશું. તો અહીંયા પ્રકરણ 2ની અંદર સહસંબંધાંક ગણવાનો હોય છે, એમ અહીં તમારે નિયત સંબંધ રેખા મેળવવાની હોય છે. નિયત સંબંધ રેખા મેળવવા માટે એનો જે ક્રમ છે, પદોનો જે ક્રમ છે, એ પદોના ક્રમને જો આપણે ધ્યાનમાં લઈએ તો પદોના ક્રમ પ્રમાણે તમારે મેળવવાનું હોય છે સૌ પ્રથમ નિયત સંબંધાંક બીનું મૂલ્ય મેળવવાનું હોય છે. ત્યાર પછી અંતઃખંડ, નિયત સંબંધ રેખાનો અંતઃખંડ જેને કહેવાય છે એ, એનું મૂલ્ય મેળવવાનું હોય છે. અને પછી નિયત સંબંધ રેખા, અંદાજિત નિયત સંબંધ રેખાનું જે સૂત્ર છે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, રાઈટ? આ ફોર્મ્યુલાનો એપ્લિકેશન કરી અને એમાં આપણે એ અને બીની કિંમતો મૂકવાની હોય છે. તો જેમ સહસંબંધાંકની અંદર એક્સ વાય વાળી રીત, એક્સ બાર વાય બાર વાળી રીત અને યુવીની પરિવર્તિત ચલવાળી જે રીતો છે, એ જ પ્રમાણે અહીંયા નિયત સંબંધાંકના સૂત્રોની અંદર પણ એ જ પ્રમાણેની રીતો છે, રાઈટ? એના જે ત્રણ સૂત્રો છે, જેમ સહસંબંધાંકના સૂત્રો હતા એમાં નિયત સંબંધાંકના પણ સૂત્રો છે. તો એ સૂત્રો પ્રમાણે તમારે અહીં ત્રણ સૂત્રોને ધ્યાનમાં લઈ અને ગણતરી કરવાની થાય. તો મેં અહીંયા જે ઉદાહરણ 1 તમારી સામે લીધું છે, એમાં એક્સ અને વાયની જે કિંમતો આપી છે એના પરથી જે એક્સ વાય વાળું જે ફોર્મ્યુલા છે, કયું ફોર્મ્યુલા? તો પહેલાં અહીંયા જોઈ લો તમે કે એક્સ અને વાય જે બે ચલ આપ્યા છે એમાં એક ચલ આધારિત ચલ કહેવાય અને બીજો નિરપેક્ષ ચલ કહેવાય.
અહીંયા નિભાવ ખર્ચ એ આધાર રાખે છે કારના આયુષ્ય પર. કારનું જેટલું વધારે આયુષ્ય થયું હશે એટલો જ એના માટેનો ખર્ચ વધારે હશે, નિભાવ ખર્ચ વધારે હશે. અહીંયા તમારે એ પણ મુદ્દો ધ્યાનમાં રાખવાનો છે કે નિયત સંબંધવાળા પ્રકરણની અંદર આપેલા બે ચલ પૈકી કયો ચલ નિરપેક્ષ ચલ છે ને કયો ચલ સાપેક્ષ ચલ છે તેવા ઉદાહરણ આપો એવું પૂછાઈ શકે છે. અથવા બે ચલ જ આપ્યા હોય, જેમ કે આ જ બે ચલ આપ્યા હોય કે કારનું આયુષ્ય અને કારના નિભાવ માટેનો ખર્ચ, એ બે પૈકી કયો ચલ સાપેક્ષ ચલ છે, કયો ચલ નિરપેક્ષ ચલ છે એ જણાવો. તો અહીં જે આધાર રાખે છે સાપેક્ષ ચલ કહેવાશે અને જે આધાર નથી રાખતો, જે સ્વતંત્ર છે, એ નિરપેક્ષ ચલ કહેવાશે. તો કારનું આયુષ્ય નિરપેક્ષ અને નિભાવ ખર્ચ એ સાપેક્ષ ચલ કહેવાશે. અને સાપેક્ષ ચલની નિરપેક્ષ ચલ પરની નિયત સંબંધ રેખા, એટલે જ આપણે વાયની એક્સ પરની રેખા એવું બોલીએ છીએ. તો એ મેળવવા માટે એક્સ અને વાયની કિંમતો આપી છે. સહસંબંધાંકના પ્રકરણની અંદર એક્સ અને વાયની મેથડથી જો પ્રશ્ન ગણીએ તો એક્સ અને વાયનો ગુણાકાર, પછી એક્સના મૂલ્યોના સ્ક્વેર અને વાયના મૂલ્યોના સ્ક્વેરનું પણ કોલમ બનાવીએ છીએ. પણ નિયત સંબંધની અંદર આપણે એક્સના સ્ક્વેરના પદોનું કોલમ બનાવીશું, વાય સ્ક્વેરનું નહીં બનાવીએ. અને કદાચ બની ગયું તો આના પછીનો જ આ જ પ્રકરણનો નિશ્ચાયકતા આંકનો ટોપિક છે, એમાં આપણે સહસંબંધાંકમાં જે કોલમ બનાવતા હોય છે સેમ કોલમ બનાવવાના છે. બંને પ્રકરણમાં આ સામ્યતા છે કે ગણતરી માટેના મોટા પ્રશ્નોની અંદર કોલમ તમારે જેમ સહસંબંધાંક માટે બનાવો છે એમ નિયત સંબંધાંક માટે બનાવવાના છે. નિયત સંબંધાંકનું જે એક્સ વાય વાળું જે સૂત્ર છે એની અહીંયા હું ચર્ચા કરું તો આ સૂત્ર તમારી સામે છે. સૂત્રમાં તમે જોઈ રહ્યા છો એક્સ બાર લાવી દેવાનો છે, વાય બાર લાવી દેવાનો છે. આગળ કોષ્ટક પરથી આપણે સિગ્મા એક્સ સિગ્મા વાયના જે મૂલ્યો લાવ્યા હોય અને પછી સિગ્મા એક્સ સ્ક્વેર, બરોબર, અને સિગ્મા એક્સ વાય, આ બધા જે પદો લાવ્યા હોય એ પદોને સૂત્રમાં ગોઠવવાનું છે. સૂત્રો તમારે લખીને તૈયાર કરવા પડશે. એકથી વધારે એટલે કે 5, 6, 7 દાખલાઓ પર તમે વારંવાર આ સૂત્રોનો ઉપયોગ કરશો ત્યારે તમને આ સૂત્રો કંઠસ્થ થઈ જશે. અને એ સૂત્રમાં આપણું આંકડાશાસ્ત્ર ખરેખર સહેલું છે. મુદ્દો એટલો છે કે એમાં ક્વોન્ટિટી, પ્રશ્નોની ક્વોન્ટિટી, પ્રશ્નોની વેરાયટીઝ ઘણી બધી છે. પણ સારી બાબત એ છે કે રેડીમેડ સૂત્રો છે, તમારે સીધા એ સૂત્રોનો ઉપયોગ કરવાનો છે અને એમાં જરૂરી પદો મેળવીને એમાં મૂકવાના છે. તો નિયત સંબંધાંકનું આ જે સૂત્ર છે N sigma X Y sigma X sigma Y N sigma X square sigma એક્સના કૌંસનો square. સહસંબંધાંકના સૂત્ર અને આ સૂત્રમાં ફરક શું આવે છે? તો સહસંબંધાંકના સૂત્રની અંદર આપણે શું કરતા હોય છે, આર બરાબર આ અંશનું પદ તો એમને એમ જ આવે N sigma X Y sigma X sigma Y, right. પણ છેદની અંદર શું આવે છે, વર્ગમૂળમાં N sigma X square sigma એક્સના કૌંસનો square. એટલે આ જે પદ છે એ આખું વર્ગમૂળમાં આવે. અને બીજું એક વાય માટે, ચલ વાયનું પણ આવું જ પદ તમારે છેદમાં લખવાનું હોય છે, N sigma Y square sigma વાયના કૌંસનો square, right. તો આ ફરક છે, એટલે આ પદ અહીં આપણને જોવા મળતું નથી. બીજું વર્ગમૂળ જે છેદમાં છે એ જોવા મળતું નથી. આ ફરક છે સહસંબંધાંકના સૂત્ર અને નિયત સંબંધાંકના સૂત્રનો, રાઈટ. એટલે આ સૂત્રો તમારે ધ્યાનમાં લેવાના છે. નિયત સંબંધાંકનું સૂત્ર, નિયત સંબંધાંકની કિંમત મેળવો અને પછી કોનું સૂત્ર? અંતઃખંડ એનું સૂત્ર Y bar minus B X bar. બીની કિંમત જે અહીં મેળવી છે આપણે, એ કિંમતને અહીંયા એપ્લાય કરવાની છે. એક્સ બાર વાય બાર અહીંયા મેળવેલા છે આપણે, એનો અહીં ઉપયોગ કરવાનો છે, સાદુરૂપ આપવાનું છે. 12મા ધોરણના વિદ્યાર્થીઓ છે એટલે મારે તમને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તો ન જ સમજાવવાના હોય. સૂત્રોની અંદર કિંમતો મૂકી સાદુરૂપ આપી અને જવાબ લાવવાનો છે. અને અહીંયા એક બીજો પ્રશ્ન કરવામાં આવેલો છે કે કારનું આયુષ્ય 10 વર્ષ હશે તો નિભાવ ખર્ચ કેટલો એ શોધવાનું છે. તો પહેલાં જ્યારે તમે આ બીની કિંમત આવી ગઈ, આ એની કિંમત આવી ગઈ, એને આપણે નિયત સંબંધ રેખાનું જે સૂત્ર છે એમાં કિંમતો મૂકી દેવાની. એ બરાબર 5, બી બરાબર 3.25. આ નિયત સંબંધ રેખાનું સૂત્ર મળી ગયું અને એ સૂત્રમાં 10 વર્ષ માટે કારનો સમય 10 વર્ષ હોય તો નિભાવ ખર્ચનું મૂલ્ય મેળવવા માટે એક્સના સ્થાને આપણે કારનો સમય, કારને જાળવવાનો સમય જે હતો એક્સ, એનું મૂલ્ય મૂકી દીધું 10, સાદુરૂપ આપી દીધું, એટલે આપણને નિભાવ ખર્ચનું મૂલ્ય મળ્યું 37.5. પણ શું એનો એકમ શું? તો આપણે એ જે પ્રશ્ન હતો એ પ્રશ્નમાં જરા વાયનો આપણે એકમ જોઈ લઈશું. તો વાયનો એકમ અહીંયા જોઈએ તો શું છે? 1000 રૂપિયા છે. એટલે તમારો જે અહીંયા જે જવાબ આવ્યો છે આ એ શું આવ્યો છે? આ જે જવાબ આવ્યો છે 37.5 હજાર રૂપિયા. તમે 37.5ને 1000 વડે ગુણીને અને જે મૂલ્ય આવે એ મૂલ્ય પણ લખી શકો છો. પાછળ એકમ અચૂકથી લખવાનો, 37.5 હજાર રૂપિયા. તો આ એક્સવાય વાળી રીતે નિયત સંબંધાંકના પ્રકરણની અંદર નિયત સંબંધ રેખા મેળવવાની વાત થઈ. એ જ રીતે એક્સ બાર વાય બાર વાળી જે ફોર્મ્યુલા છે તો એના જ પ્રમાણે જેમ સહસંબંધાંકમાં ગણતા હોય તેમ X Y X bar Y બારને બાદબાકી કરી X minus X bar Y minus Y બારના પદો મેળવવાના છે. એમના ગુણાકારો, આ બંને પદોના ગુણાકારો મેળવવાના છે. આપણે સહસંબંધાંકમાં ડિટેલમાં સમજી ચૂક્યા છે કે આ પદો કેવી રીતે મેળવવાના છે. અને આ એક્સ માઇનસ એક્સ બારના કૌંસનો સ્ક્વેર જે છે એ પદ મેળવવાનું છે. માત્ર વાય માઇનસ વાય બાર વાળું જે પદ છે ને એનો સ્ક્વેર આપણે મેળવતા નથી. સહસંબંધાંકમાં મેળવીએ છીએ, નિયત સંબંધાંકમાં એ પદ મેળવવાનું નથી. તમને આગળ જે મેં હમણાં સૂત્રમાં સમજાવ્યું કે સહસંબંધાંકના સૂત્રની અંદર છેદમાં જે વાયને લગતું જે પદ છે એ અહીંયા નિયત સંબંધાંકમાં આવતું નથી. તો અહીંયા બધા પદો આપણે sigma X sigma Y X minus X bar Y minus Y બારનો સિગ્મા, પછી આ X minus X bar Y minus Y બારના ગુણાકારોનો સિગ્મા અને વર્ગવાળા પદોનો સિગ્મા, એમના સરવાળા મેળવી અને પછી સહસંબંધાંકનું આ જે સૂત્ર છે, સૂત્ર બી બરાબર નિયત સંબંધાંક બી બરાબર X minus X bar minus sigma X minus X bar Y minus Y bar, નીચે સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. અને અહીંયા વાય વાળું પદ માત્ર નથી. સહસંબંધાંકની અંદર એ જે પદ હોય છે વાય વાળું, અને વર્ગમૂળ નથી, છેદની અંદર વર્ગમૂળો નથી. નિયત સંબંધાંક મેળવવાનો છે. નિયત સંબંધાંક મળ્યા પછી વન મિનિટ. નિયત સંબંધાંક મેળવવા માટે તમારે પહેલાં નિયત સંબંધાંક બી મેળવ્યા પછી એનું મૂલ્ય મેળવવાનું છે અને એનું મૂલ્ય આવી જાય પછી એને નિયત સંબંધ રેખાના સૂત્રની અંદર એ અને બીનું મૂલ્ય મૂકી અને નિયત સંબંધ રેખાનું સમીકરણ મેળવવાનું છે. આ નિયત સંબંધ રેખાનું સમીકરણ થયું. અહીંયા બીજું એક્સ બરાબર 50 માટે, એક્સ બરાબર 50 માટે સમારકામનો ખર્ચ શોધવાનું કહ્યું છે. તો એક્સ બરાબર 50ને આ નિયત સંબંધ રેખાના સૂત્રમાં એક્સની જગ્યાએ 50 મૂકી જવાબ લાવવાનો. ફરી પાછો 50 કલાકના સમય માટેનો જે સમારકામનો ખર્ચ છે, જે તે એકમમાં પાછળ આપણે એકમ લખીને લખી દેવાનો છે. અને એવી જ રીતે બીજી જે આની રીત હતી યુ અને વી વાળી રીત, પરિવર્તિત ચલવાળી રીત. પરિવર્તિત ચલવાળી રીતની અંદર નિયત સંબંધાંકના સૂત્રની અંદર એક ખાસ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. સહસંબંધાંકનું સૂત્ર હોય યુ અને વીડી વાળું, યુ અને વી વાળું રીતનું સૂત્ર, તો એમાં યુ બરાબર એક્સ માઇનસ એ અપોન, અહીંયા કોઈ સંખ્યા લીધેલી નથી એટલે વન કહેવાય. વાય માઇનસ બી અપોન કોઈ સંખ્યા લીધેલી નથી એટલે વન કહેવાય. અને ત્યારે નિયત સંબંધાંકનું જે સૂત્ર છે યુ અને વીની રીતનું, બરોબર છે? તો બી વાય એક્સ મેળવો છો, બી વાય એક્સ એટલે શું કહેવાય? એક્સ અને વાયનો નિયત સંબંધાંક એ બી વાય એક્સ કહેવાશે, રાઈટ? પણ તમને અહીંયા તમે શું મેળવેલું છે? બી યુવી મેળવેલું, બી વીયુ મેળવેલું છે, બી વીયુ મેળવેલું છે. તમે પરિવર્તિત ચલ માટે નિયત સંબંધાંક મેળવેલો છે, પણ પરિવર્તિત ચલ માટે જે નિયત સંબંધાંકનું જે સૂત્ર છે, સૂત્ર તો આ છે, પણ અહીંયા ગુણાકારમાં આ એક પદ એડ થાય છે. જો ઉપર જે સૂત્ર છે એ જ સૂત્ર અહીંયા છે, પણ બી વીયુની સાથે આ પદ ગુણવાનું. ક્યારે ગુણવાનું? તો જ્યારે તમે પરિવર્તિત ચલ લેવા માટે છેદમાં સીવાય અને સીએક્સ જેવા પદો લો છો, અચળાંકો લો છો, ત્યારે તમારે વાય અને એક્સનો નિયત સંબંધાંક લાવવા માટે વી અને યુનો જો નિયત સંબંધાંક આવ્યો છે એને ગુણ્યા સીવાય અપોન સીએક્સ લેવાનું. હવે આ યાદ ઘણા વિદ્યાર્થીઓ ભૂલી જાય છે કે કયું પદ ઉપર આવે, કયું પદ નીચે આવે. તો તમને એ તો યાદ હોવું જોઈએ કે આપણી જે રેખા છે કેવી છે? વાયની એક્સ પરની રેખા છે, વાયની એક્સ પરની રેખા છે. એટલે આપણે નિયત સંબંધાંકને શું લખીએ છીએ? વાય એક્સ કહીએ છીએ, બી વાય એક્સ કહીએ છીએ. વાય સાથે સંબંધિત પદ, વાય સાથે સંબંધિત પણ પદ કયું છે? વી છે, એટલે બી વી યુ કહીએ છીએ. અને ગુણાકારમાં વાયને સંબંધિત જે પદ છે, વાયને સંબંધિત જે અચળાંક છે એ ઉપર આવશે અને એક્સને સંબંધિત જે અચળાંક છે એ નીચે આવશે. તમે આ પ્રમાણે સૂત્રને યાદ રાખી શકો છો. તો બી વીયુની રીતથી, એટલે કે પરિવર્તિત ચલની રીતથી જો તમે નિયત સંબંધાંક મેળવો છો ત્યારે તમે જે વી અને યુની કિંમતો માટે જે નિયત સંબંધાંક મળ્યો છે, તો વી અને યુની કિંમતો લેવા માટે જો છેદમાં તમે સીએક્સ અને સીવાય જેવા અચળાંકોનો ઉપયોગ કર્યો હોય તો તમારે ગુણાકારમાં એ સીવાય અપોન સીએક્સ લેવું પડશે, સૂત્રના ગુણાકારમાં એ પદ લેવું પડશે, બરોબર છે? અહીંયા અચળાંકો જે છે સીવાય સીએક્સ બંને ધન મૂલ્ય હોય એ તમારે ધ્યાનમાં રાખવાનું છે.
ત્યાર પછી બીજા કેટલાક નિયત સંબંધાંકની રીતના જે સૂત્રો છે, નાના ટૂંકા સૂત્રો, બરોબર? જેમ કે અહીંયા આ covariance upon covariance S X Y upon S X સ્ક્વેરનું સૂત્ર છે. ઉદાહરણ 8 પુસ્તકની અંદર આપ્યું છે. આ સૂત્રનો ઉપયોગ કરીને કેવી રીતે નિયત સંબંધાંક અને પછી રેખાનો ઢાળ એટલે નિયત સંબંધાંક, અંતઃખંડ એ અને વાયની એક્સ પર નિયત સંબંધ રેખા મેળવવાની એ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછી બીજું એક સૂત્ર છે નિયત સંબંધાંક બી મેળવવાનું, આર વાળું સૂત્ર છે. બી નિયત સંબંધાંક બી બરાબર આર ગુણ્યા S Y upon S X, વાયનું S Y upon S X. અહીંયા છે ને બસ આવું જ્યારે પદ આવે ત્યારે વિદ્યાર્થીઓને એ જ મૂંઝવણ રહે છે કે કયું અંશમાં કયું છેદમાં. તો તમને મેં જે હમણાં યાદ કરાવ્યું એ પ્રમાણે આપણી રેખા કઈ છે? વાયની એક્સ પરની રેખા છે, રાઈટ? એટલે આપણે જે બી મેળવીએ છીએ બી વાય એક્સ કહેવાય. એટલે આર ગુણ્યા વાયને લગતું જે પ્રમાણિત વિચલન છે એ ઉપર અને એક્સને લગતું જે પ્રમાણિત વિચલન છે એ નીચે લખવાનું છે, એ ધ્યાનમાં રાખવાનું છે. અને આ સૂત્રની મદદથી તમારે નિયત સંબંધાંક બી મેળવી. પછી અંતઃખંડ એ માટે તો ફિક્સ ફોર્મ્યુલા છે, એ ક્યાંય બદલાતું નથી. નિયત સંબંધાંકના ફોર્મ્યુલા અલગ અલગ પ્રકારના આપે છે અને એ પણ આપેલી માહિતી પરથી આપણે નક્કી કરવાનું હોય કે માહિતી કઈ રીતની આપી છે એ પ્રમાણે કયું સૂત્ર વાપરવું એ જોવાનું હોય કે અહીંયા આર આપ્યા છે, એસ એક્સ આપ્યા છે, એસ વાય આપ્યા છે, તો આપણે ક્લિક થવું જોઈએ કે મારે નિયત સંબંધાંકનું આ સૂત્ર એપ્લાય કરવું પડશે. તો એ પ્રમાણે સૂત્રનો ઉપયોગ કરી આગળ જેમ ગણતરી કરતા હતા એમ ગણતરી કરીને તમે ઉત્તર મેળવી શકો છો. ત્યાર પછી યુ અને વી વાળી રીત, રાઈટ? You અને વી વાળી રીતની અંદર મેં અહીંયા એક પ્રશ્ન લીધો છે નિશ્ચાયકતા આંક મેળવવાનો. તો નિયત સંબંધાંક તો જે આપણે મેળવતા હોય છે એ મેળવવાનો જ છે, રાઈટ? You અને વીની રીત માટે આ ઉદાહરણ 14 જે છે એની અંદર અહીંયા તમને હું એ સમજાવીશ કે આ જે પદો જે લીધા છે એ કેવી રીતે લીધા છે એ આપણે થોડું જોઈ લઈએ. તો એક્સ બાર જે લાવવામાં આવ્યો છે કે આ એક્સની કિંમતોનો સરવાળો ભાગ્યા સંખ્યા કરતાં એક્સ બારની જે કિંમત આવી છે 15,416 આવી છે અને વાય બારની જે કિંમત છે 63.33 આપી છે. તો આપણે કરવાનું શું છે કે જ્યારે પરિવર્તિત ચલ યુનો ઉપયોગ કરીએ છીએ એટલે એક્સમાંથી બાદ કરવા માટે એ તરીકે કઈ સંખ્યા લેવી અને ભાગાકાર માટે કયું પદ લેવું એ નક્કી કરવાનું હોય. તો એ તરીકે કઈ સંખ્યા લેવાની? તો જે મધ્યક આવ્યો છે, બરાબર, એની નજીકનું અહીંયાથી કોઈ મૂલ્ય અથવા તો એવું મૂલ્ય કે જે અહીંયા લખેલી જે સંખ્યાઓ છે આ બધાની અંદર કોમન અવયવ જો હું બોલું ને તો એ કોમન અવયવ 500 છે. એટલે મારે બાદ કરવા માટે મધ્યકની નજીકની 500 વડે ભાગી શકાય એવી સંખ્યા લેવાની. તો એ સંખ્યા અહીંયા 15,000 લેવામાં આવી છે પુસ્તકની અંદર, બરોબર? એટલે દરેક ચલ એક્સની કિંમતમાંથી 15,000 બાદ કરવાના અને મળતા મૂલ્યને 500 વડે ભાગવાના છે. તો 12,000 માઇનસ 15,000 એટલે 3,000 થાય. 3,000ને 500 વડે ભાગો એટલે માઇનસ 6 થયા છે, બરોબર? માઇનસ 3,000 ભાગ્યા 500 એટલે માઇનસ 6 થયા છે. એ પ્રમાણે દરેક કિંમતો મેળવી છે. પછી વાય માટે બી કેવી રીતે નક્કી કર્યો? તો 63.33ની નજીકનું અહીંયા બધા જ પદો 10 વડે ભગાય એવા છે. તો 63.33ની નજીકનું 10 વડે ભગાય એવું પદ કયું છે? 60 છે. એટલે બાદબાકી કરવા માટે આપણે અહીંયા 60નો ઉપયોગ કર્યો છે અને 10 વડે ભાગવાનો નિર્ણય લીધો છે.
તો અહીંયા સીવાય સીએક્સ નક્કી થઈ ગયા છે, એ અને બી નક્કી થઈ ગયા છે. પછી આપણે આ નક્કી કર્યા પછી જે નિયત સંબંધાંક ગણવાનો છે, એ નિયત સંબંધાંકનું જે સૂત્ર છે વી અને યુ વાળી રીતનું, આ સૂત્ર આપણે એપ્લાય કરવાનું છે. અને આ સૂત્ર એપ્લાય કર્યા પછી હમણાં જે મેં આગળ તમને સમજાવ્યું પેલું સીવાય અપોન સીએક્સ જે આપણે 10 અને 500 લીધા હતા, એની કિંમતોનો અહીંયા ઉપયોગ કરવો પડશે, બરોબર? સૂત્ર પ્રમાણે બધા પદો મૂકી દેવાના છે. નિયત સંબંધાંક બી આવી ગયો છે અને પછી અંતખંડ એનું જે આ ફોર્મ્યુલા છે એપ્લાય કરવાનું છે. ત્યાર પછી નિયત સંબંધ રેખા તો આવી જશે અને બીજું અંદર કહ્યું છે કે એક્સ બરાબર 15,000 માટે, એક્સ બરાબર 15,000 માટે નિયત સંબંધાંક વાયનો, સોરી, નિયત સંબંધાંક ચલ વાયનું મૂલ્ય મેળવવાનું છે, તો એ અહીંયા ગણાઈ ગયું છે. પણ નિશ્ચાયકતા આંક ગણવા માટે હવે તમારે શું કરવાનું છે? આ આખું ફોર્મ્યુલા સહસંબંધાંકનું જ સૂત્ર છે. એટલે અહીંયા ઘણા વિદ્યાર્થીઓને એ મૂંઝવણ થાય છે કે આખી ગણતરી ફરીથી કરવાની, તો આખી ગણતરી ફરીથી કરવાની જરૂર નથી. તમે નિશ્ચાયકતા આંકના વર્ગ માટે આ સૂત્ર લખી દો અને સૂત્રની અંદર તમે આ જે પદ છે ને એ ઓલરેડી ગણેલું છે. અહીંયા જુઓ, આ રહ્યું, તમે ગણેલું છે. આ નીચેનું જે પદ વર્ગમૂળની અંદર છે એ પણ તમે અહીંયા ગણેલું છે, રાઈટ? એટલે તમારે માત્ર આ પદ જ ગણવાનું રહ્યું. એટલે તમારે શું કરવું જોઈએ? બી ગણી લેવાનો, એ ગણી લેવાનો, નિયત સંબંધ રેખા જે કંઈ પણ વધારાની માહિતી કીધી છે ગણી લેવાની, અને પછી તમારે આ જે પદ છે N sigma V square minus sigma વીનો square એ અલગથી એક જગ્યાએ સાઈડમાં ગણી લેવું જોઈએ, દાખલાની અંદર જ સાઈડમાં ગણી લેવાનું, બરોબર છે? એની જે કિંમત આવી જાય, આ જે બધી કિંમતો મૂકી છે, પછી તમારે સીધે સીધું આ સ્ટેપ એપ્લાય કરવાનું, આ સ્ટેપ એપ્લાય કરવાનું. કેમ કે અંશનું જે મૂલ્ય છે, અંશનું જે પદ છે એનું જે મૂલ્ય છે 122, અહીં મૂકી દો. છેદનું આ યુ વાળું જે પદ છે એનું મૂલ્ય છે 809, એ મૂકી દો. અને વીનું પદ તમે અહીંથી ગણી લીધેલું છે એને એ મૂકી દો. એટલે આગળનું આ જે ગણતરીવાળું સ્ટેપ છે લખવાની જરૂર નથી, સીધી કિંમતો મૂકી દો, સાદુરૂપ આપી દો, એટલે તમને મળી જશે નિશ્ચાયકતા આંક. નિશ્ચાયકતા આંકનું જે મૂલ્ય છે એ અહીંયા આર સ્ક્વેર બરાબર 0.10 મળ્યું છે, જે શૂન્યની નજીક છે, એટલે અહીંયા નિયત સંબંધની ધારણા યોગ્ય નથી. નિશ્ચાયકતા આંકનો ઉપયોગ આપણે નિયત સંબંધની વિશ્વસનીયતા ચકાસવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, તો આ રીતે ગણવાનું છે, રાઈટ? ત્યાર પછી નેક્સ્ટ ઉદાહરણ 17થી 20 અને ઉદાહરણ 21. તો આ પ્રશ્નોને પણ તમારે ધ્યાનમાં લઈ લેવા જોઈએ, કેમ કે ટૂંકા જે 2 ગુણના અને 3 ગુણના જે પ્રશ્નો છે આ પ્રકરણમાંથી, એમાં આ બધા મુદ્દા પૂછાઈ શકે છે. આગળના મોટા પ્રશ્નો સેક્શન જે લાસ્ટ સેક્શન છે આપણો એફ 5 માર્ક્સવાળો, એની અંદર માટે ઉપયોગી છે. અને આ જે બી વાય એક્સ આપ્યું છે તો એના પરથી બી વીયુ લાવો, એના પ્રકારના જે દાખલાઓ છે એ તમારે ધ્યાનમાં લઈ લેવા જોઈએ, રાઈટ? ત્યાર પછી થિયરીના કેટલાક પ્રશ્નો છે, બરોબર? નિયત સંબંધાંક બીની કિંમતનું અર્થઘટન કરો. પુસ્તકમાં સરસ થિયરી આપેલી છે, તૈયાર કરી લેવી જોઈએ. અને નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા અને નિયત સંબંધાંકના ગુણધર્મો, આ થિયરીઓ પણ તમારે જોઈ લેવી જોઈએ, બરોબર? વિદ્યાર્થી, કોઈ સ્પેશિયલ મુદ્દો તમારે શીખવો હોય તો તમે વિડીયોના કમેન્ટ્સમાં જરૂરથી લખજો. ચોક્કસથી એને લગતો વિડીયો બનાવવા માટે પણ આપણે પ્રયાસ કરીશું, રાઈટ? વિડીયોના અંતમાં ગીતાનો એક ઉપદેશ છે, જેને અચૂકથી સાંભળશો, આપના આત્મવિશ્વાસમાં વધારો થશે. Thank you વિદ્યાર્થીઓ.